હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો ભરતી અપડેશનમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો આપણે આજે વાત કરીશું માત્ર પંદર મિનિટમાં મોબાઈલથી તમે તમે બર્થડે સર્ટિફિકેટ ઓનલાઈન કઈ રીતે એપ્લાય કરવું મિત્રો, એના વિશે આપણે સંપૂર્ણ મિત્રો વિગતવાર ચર્ચા કરવાના છીએ. એટલે જન્મ તારીખનો દાખલો છે મિત્રો, એ તમારે પંદર મિનિટમાં ઓનલાઈન એપ્લાય કઈ રીતે કરવાનો છે, આપણે સંપૂર્ણ પ્રોસેસ છે મિત્રો કઈ રીતના રહેવાની છે, આ વિડીયોમાં આપણે ડિસ્કસ મિત્રો કરવાના છીએ. તો ખાસ કરીને વિડીયોમાં બનાવી રહ્યો અને વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો, લાઇક કરવાનો અને વધુ વધુ વિડીયો શેર કરો. તમામ ઉમેદવાર છે અથવા તમામ મિત્રો છે એને માહિતી મળી રહી કે આ રીતે છે તમે પંદર મિનિટમાં છે તમારા મોબાઈલથી જ છે તમારો જન્મ તારીખનો દાખલો છે એ ઓનલાઈન એપ્લાય કઈ રીતે મિત્રો કરી શકો. તો આપણે વિડીયો સ્ટાર્ટ કરી દઈએ. તો વાત કરીએ મિત્રો, આપણે શરૂઆત કરીએ તો સરકાર જન્મોથી નોંધણી પારદર્શક બનાવવા માટે સિવિલ રજિસ્ટ્રેશન સિસ્ટમ એટલે સીઆરએસ પોર્ટલ છે એ શરૂ કરવામાં આવેલી છે. આ એક એવું પ્લેટફોર્મ છે જ્યાંથી તમે ગમે ત્યારે બર્થડે સર્ટિફિકેટ ઓનલાઈન એપ્લાય કરી શકો છો. તો ખાસ કરીને નોંધ કરી દો, તમારે ખાલી સર્ચ કરવાનું છે સીઆરએસ, કોઈપણ બ્રાઉઝરમાં જઈને તમે સર્ચ કરી શકશો મિત્રો, ત્યાંથી પણ છે. જો બાળકનો જન્મ હોસ્પિટલમાં થયો હોય તો ઘણીવાર હોસ્પિટલ ડેટા છે અપલોડ કરી દે છે, પરંતુ જો તમારી જાતે કરવાનું હોય તો પોર્ટલ પર જઈ અને સમાન તમારા આશીર્વાદ સમાન આ જે ડિજિટલ પ્લેટફોર્મ છે સરસ એવું છે મિત્રો, કામ આપે છે. આગળ જો આપણે વાત કરીએ તો ઘણીવાર વાલીઓએ એકવીસ દિવસની સમય મર્યાદા ચૂકી જાય, આવા કિસ્સાઓમાં પણ બર્થડે સર્ટિફિકેટ ઓનલાઈન એપ્લાય તમે મિત્રો કરી શકો છો, પરંતુ થોડી મોડી એટલે લેટ ફી મેજિસ્ટ્રેટની પરવાનગી જરૂરી છે મિત્રો. તો ગ્રામ્ય વિસ્તારમાં રહેતા લોકો માટે કોમન સર્વિસ સેન્ટરની મદદ લઈને પણ આ કામ તમે પતાવી શકો છો. તો ખાસ કરીને જન્મદિવસ જન્મ પછી એકવીસ દિવસની અંદર તમારે કરી લેવાનું રહેશે બર્થડે સર્ટિફિકેટની નોંધણી મિત્રો, નકર પછી તમારે લેટ ફી ચૂકવવાની રહેશે. તો આ ખાસ કરીને નોંધ મિત્રો લઈ લેવાની રહેશે. આગળનું સ્ટેપ જોઈએ આપણે, તો એનું કઈ રીતે સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ કરવાનું. સેવા સંસ્થા જો તો વાત કરીએ આપણે તો બર્થડે સર્ટિફિકેટ મિત્રો રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું, તો એના માટે પોર્ટલનું નામ છે સીઆરએસ સિવિલ રજિસ્ટ્રેશન સિસ્ટમ છે મિત્રો. સમય મર્યાદા છે એકવીસ દિવસની અંદર તમારે નોંધ કરી લેવાની હોય છે, તો આ પણ ભૂલવાનું નથી.
હું ચપ્પલ આગળ પહેરીને આવી હતી ભાઈ, ચપ્પલ કોણ લઈને વયું ગયું?
જરૂરી જરૂરી દસ્તાવેજ, હોસ્પિટલ રિપોર્ટ, માતા પિતાનું આઈડી પ્રૂફ અને કચેરી જવા માટે અને આ બધી માહિતી મિત્રો છે એ કરવામાં આવતું હોય છે.
હે ભાઈ, ઓલો હાંગો લઈને વયો ગયો.
આગળની વાત કરીએ, શું તમે પણ આ તમારા બાળકના જન્મ દાખલાઓ માટે સરકારી કર્મચારીઓ ધક્કા ખાવ છો? તમારે કોઈ પણ જાતના ધક્કા ખાવાની જરૂર નથી. ફક્ત પંદર મિનિટની માલકો તમે ઓનલાઈન એપ્લિકે એપ કરી એમાં સીઆરએસ તમારે સર્ચ કરી અને ત્યાંથી તમે છે મિત્રો આ છે જે બર્થડે સર્ટિફિકેટ્સની ઓનલાઈન નોંધણી મિત્રો કરાવી શકો છો. એની માટે નિયમ એ છે એકવીસ દિવસ પહેલાં નોંધણી કરાવી લેવી, બાકી તમારે લેટ ફી ચૂકવવાની થશે મિત્રો, તો આ ભૂલતા નહીં.
આગળની વાત કરીએ, કોઈ પણ બાળકની પ્રથમ સરકારી હોસ્પિટલ એટલે તેમનું જન્મ પ્રમાણપત્ર, શાળા પ્રવેશ લેવા માટે ખાસ કરી આધાર કાર્ડ કઢાવવું હોય અથવા પાસપોર્ટ સાઇઝ ફોટો બનાવવા અથવા દસ્તાવેજ વગર કામ અટકી શકે છે, એટલા માટે બર્થ ડેટ સર્ટિફિકેટ ખૂબ જ મહત્ત્વની વાત છે મિત્રો. ઓગણીસો ઓગણસિત્તેરથી ભારતમાં જન્મની નોંધણી એકવીસ દિવસની અંદર કરાવવાની રહેશે, એનો કાયદો છે મિત્રો મૂકવામાં આવેલો હતો. આગળની વાત કરીએ તો આ બધી માહિતી છે મિત્રો, આપણે વાત કરી દીધી છે મિત્રો. તો આ રીતે તમે છે જન્મ પ્રમાણપત્ર એટલે બર્થ ડેટ સર્ટિફિકેટ ઓનલાઈન છે મિત્રો, તમે એપ્લાય કરી શકો છો મિત્રો. તો આ રીતના વિડીયો હતો મિત્રો. વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. મળીએ આવા નવા નવા વિડીયો સાથે, ચાલીએ મિત્રો રજા. જય હિન્દ, જય ભારત.